Mehsana જિલ્લા પોલીસની અવારનવાર સરાહનીય કામગીરી સામે આવતી હોય છે. Mehsana Sp હિમાંશુ સોલંકી દ્વારા તેમના નેતૃત્વ કાર્યકાળ દરમિયાન જે રીતે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુદૃઢ બની છે મહેસાણાની, હાલ સારી એવી કામગીરી પણ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. પરંતુ જે રીતે થોડાક દિવસ અગાઉ મહેસાણામાં એક હચમચાવનારી ઘટના બની હતી, જે રીતે મહેસાણાની આ ઘટનાએ સમગ્ર ગુજરાતને શર્મસાર કર્યો હતો, તે ઘટનાથી સવાલ ઉઠવાની શરૂઆત થઈ છે. જી હા, ઘટના તો તમને ખબર હશે કે મહેસાણામાં એક સગીરા સાથે કેટલાક આરોપીઓ છે તે દુષ્કર્મ આચરે છે ને આ ઘટનામાં એ વાત સામે આવી હતી કે આ દુષ્કર્મ છે તે ગેસ્ટ હાઉસની અંદર આચરવામાં આવે છે. આ ઘટના બાદ ઘેરા પ્રત્યાઘાત પડવાની શરૂઆત થઈ હતી ને જ્યારે mehsana police આ કેસની તપાસ કરી રહી હતી ત્યારે પોલીસે તપાસ દરમિયાન પોલીસે ગેસ્ટ હાઉસો સામે તવાઈ બોલાઈ હતી. આમ કહેવાય એ જે ઘટના બની એ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા. Mehsana police એક્શન મોડમાં આવી અને જે વિસનગર વિસ્તાર કહેવાય, વિસનગર શહેર, ત્યાં જે બેફામપણે ધમધમતા ગેસ્ટ હાઉસ છે તેમના માલિકો સામે લાલાંક કરવામાં આવી અને આવા ગેરકાયદેસર રીતે ગેસ્ટ હાઉસ ચલાવનાર લોકોને શાનમાં સમજી જવા માટે ચેતવણી પણ આપવામાં આવી હતી. જોકે આ ઘટના ઘટ્યા બાદ થોડાક દિવસ સુધી તેની અસરકારકતા રહી, પરંતુ ત્યારબાદ જૈસે થે જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ગઈકાલે વિસનગર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરે ખૂબ સરાહનીય કામગીરી કરી. તેઓ પોતાની ફરજ પર જઈ રહ્યા હતા. દરમિયાન તેમણે એક ટ્રાફિક વ્યવસ્થા જોઈ કે જ્યાં ટ્રાફિકનો ભારણ વધારે હતો, પરંતુ તેઓએ પોતાની ગાડી એક બાજુ મૂકીને ટ્રાફિકની જે સ્થિતિ છે તેનું નિયમન કર્યું. જે આ ઘટનાને મહામંથન મંતવ્ય ન્યૂઝે તમને બતાડી પણ અને બિરદાવી પણ. પણ ઘણા એવા કાર્યો પણ વિસનગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં, જેમ કે જે ગેરકાયદેસર રીતે હજી પણ કેટલાક ગેસ્ટ હાઉસ છે તે બેફામ બન્યા છે, તેમની સામે જે કાર્યવાહીનો તેમની સામે જે કાર્યવાહીની માંગ ઉઠી છે તેના જ કારણે હવે સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે આ મામલે વિસનગર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે બી પટેલ કયા પ્રકારની કાર્યવાહી આવા ગેસ્ટ હાઉસો સામે કરે છે, ચેકિંગને લઈને કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે તે સૌથી મોટો સવાલ છે. કેમ કે થોડાક દિવસ પહેલા જે દુષ્કર્મના બનાવે સમગ્ર મહેસાણામાં ચકચાર મચાવી હતી, ત્યારે આ પ્રકારની ઘટના ભવિષ્યમાં ના બને તે માટે કઈ રીતના પગલાં હવે mehsana police અને વિસનગર પોલીસ લે છે તે જોવું રહ્યું. પરંતુ આ ઘટના બાદ કહેવાનું તાત્પર્ય એ છે, અમારો ઉદ્દેશ્ય એ નથી કે પોલીસનો મોરલ ડાઉન થાય, પરંતુ કોઈ બનતી જે મોટી ઘટના છે તે પહેલાં પોલીસ સાવચેત થાય અને આવી જ બનાવ ના બને તે પહેલાં તકેદારીના ભાગરૂપે પગલાં લે તે માટે જ વિસનગરમાં જે ગેસ્ટ હાઉસો છે તેમને ચેકિંગ કરવા માટેની પણ લોક માંગ ઉઠી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.